હેલો ગાઈસ, જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં. આજે આજે આવી ગયા છે, દૂધ આવે રસ્તામાં હે. તો ભાઈ મને પૂછતા હતા દૂધ આવ્યું કે નથી આવ્યું, તો દૂધ હવે ક્યાં લેવા જાય, દૂધ માંગ્યું છે. મેં કીધું હવે આવે તો છે, નકર પછી મારે ધક્કો થાય, બીજું તો હું લેવા. તો દોસ્તો પછી આવી ગયા આપણે માવો, માવો હોય એને ખાવો તો માવો તમે ખાઓ, માં અલ્યો તમે તમારો માવો ખાઓ, તમે માવો લઈ. કારીગરોને તો માવા હોય એટલે માવા સિવાય તો કાંઈ ઉકલે જ નહીં એના કામ. પેલા માવો ખાવો જોઈએ, માવો ખાવો પછી બધું કામે વર્ગું કે મને કે હું કહું આ તમારે માવા સિવાય હાલે જ નહીં ને ભાઈ. તો હવે કામમાં વર્ગા છે, જવાબ દે નહીં ભાઈ. વર્ગા લે શેડો લે ઓલું લે પછી લે, નકર કે આ વ્લોગ જ બનાવે છે. અને તો ફિટ કરવા મહિના છે, ફ્રી ફ્રેમ રેમ બનાવવા મહિના છે, પતરા બતરા ઉપર ચડાવવા. મારે દુકાને રહેવાનું અને અહીં રહેવાનું, બે ઠેકાણે રહેવાનું, ઘડીકમાં જવાનું ઘડીક અહીં જવાનું. અને એ કહેતા હોય છે કે આ તો વ્લોગ જ બનાવે. હા, એટલો તો માન વધે ને, બીજું તો અહીંયા કઈ વધે બી નહીં, થોડોક વધશે હવે ત્યારે જાજે થોડોક વધે. હમ મારી હારે વાતો કરે, મારા પપ્પા હારે, મને ખબર નથી. એ ભાઈ આ ડ્રીલ તો બહુ અવાજ કરે છે, ખબર નથી પડતી શું કરે છે. એની યાર મારો અવાજ આવે કે નથી આવતો તમને એ ખબર છે નહીં ભાઈ. હું તો વ્લોગ બનાવું છું મારી રીતના, બરાબર. દોસ્તો આપણે દુકાને હવે જાય પાછા, પતરા બતરા ફિટ કર્યા હોય તો ઘડીક દુકાને આવવું પડે, ઘડીક ત્યાં રહેવું પડે, તો છે આવું બધું જોવાનું. તો જાય પાછા આપણે પતરા બતરા ફિટ થયા હોય તો આપણી તમારે આવી ગયા છો વાંથી અહીંયા અહીંથી વાં જવાનું દુકાને. હજી તો અહીંયા પૂગ્યો નહીં તો પછી કસ્ટમર આવે ત્યાંથી વળી ગયો. જો જો દોરી દેવાય દોરી રાખાય ને ભાઈ, આને શું કરી દોરી દેવા આવ્યો તો દોરી લઈ ગયો તો એ તો તો આપણે લાગે આપણે કામે બરાબર. પતરા બતરા ફિટ કરે છે જો, અડધા પડતા ફિટ થઈ, અડધા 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 પતરા ફિટ થઈ ગયા. ક્યાં બાકી જો લીલા કલરના કોમેડી સમય મધર. હમ આ મારી વાંસળી છે. શું કે હારું મંગી નામ છે મીઠી, ઓન નામ મીઠી છે. આ નામ હું રાખ્યું મોરલી, આ નામ મોરલી છે, મોરલી. હાય મોરલી. ઓન નામ છે મીઠી. મીઠી તો મને મારવા ઠોડે. હાય મીઠી, મારતી નહીં મારતી નહીં. લે હા તો મારે બરા તીખા મોરા
તીખા.
કેટલા
બે બે ખાશે, બે ખાવાની ખાવાની. બીજું વાટ કઈ લઉં.
કેટલા પાંચ વાળા જોઈએ
હા.
જોઈએ છે દઈ દે મને પાંચ. હા
ગેલી આપો એનો.
નથી. પછી આપણે અહીંયા આવ્યા તો પતરા બતરા ફીટ થઈ ગયા છે અને જો હજી બાકી છે, અડધું કામ છે. જો હજી બધું બોલ બોલ ફીટ કરવાનું બાકી છે.
થોડુંક પત્ર
મારા કાકા જો વાંસળીને બેઠા, વાંસળીને બેઠા. સારું ને દુકાનની અંદર આખો ઘોડો નથી આવતો અને આને ટાંગા કાપી આખો ઘોડાને ફિટ કરવાની છે. હવે એની આ ફિટ ખાલી બોલ બોલ મારવાના છે, એ મારી દે હવે એની રીતના. કાલના પતરા ફિટ કરે છે એટલે હજી હવે હજી હવે આજે તો આજે તો ફાઇનલ આવી જ જાય ને પતરા પતરા ફિટ કરવાનું. આપણે અહીંયા દુકાને હસવાનું છે અત્યારે તો, કેમ કે કસ્ટમર દુકાનનું પણ યાર. તો ભાઈ આ માલ ગોઠવી દઉં. જો અહીંયા લઈ લીધો છે વરસાદનો, આ બાજુ એક ખોખામાં ભરી લીધો, થોડો ઘણો પડ્યો છે એમાં. હમ હેલો, અહીંયા ટોડલે સાઈડ લઈ લે, ક્યાં છોડું તો દોસ્તો અહીંયા પર ટોડલે સાઈડ જોઈ લે. હમ આપો. હા ભાઈ, હા ઓલી બાજુ આપણું કામ પતરાનું કામ પૂરું થવાનું આવ્યું છે. તમે જોઈ શકો, જોઈ લ્યો દોસ્તો. મારા કાકા એક પાંચ સાઈડું, એક અહીંયા સાઈડું પૂરા. અને અમારી વાસડી. લો સેલ્ફી લઈ લો. કેમ બાકી? તો હવે એક પતરું આ ચડાવી દેવાનું સાઈડું, આ પતરું એક લઈ આવીએ આપણે વાં એન બાકી છે. હવે આપણે હળિયા કાઢવાનું થતું નથી, વાંથી ના વાંથી વાં વાંથી અહીંયા. જો કસ્ટમરે બેઠા હે નહીં, નહીં કસ્ટમર તો નથી, નવરે બજાર છે. કસ્ટમર આવે તો ત્યાંથી અહીંયા આવું, ત્યાંથી અહીંયા આવું, વ્લોગ બનાવવા હળિયા પાર્ટી કરું થાય. ગયા હું કે રામભાઈ સારું ખાલી. તો દોસ્તો આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યા, ચાર્જિંગ પણ નથી, તો વ્લોગ બનાવવા હવે ગભરાતો નથી. પેલા બહુ ગભરાતો હું વ્લોગ બનાવતા પેલા ભાઈ બોલી ના તો કેમેરા. હું ધીરે ધીરે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ વ્લોગ બનાવવાની મારી લાઈફની બધી. પછી તમને મારા લાઈફમાં બધું હું તમને કહું, મારી લાઈફસ્ટાઈલ વ્લોગને સપોર્ટ કરો તમારા ભાઈને યાર. ધીરે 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 આપણે આવડી જશે વ્લોગ બનાવવાનું. અને મોબાઈલ ભાઈ મોબાઈલમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગ ભરાઈ દે, વીસ ટકા જ છે. મળ્યા પાછા નેક્સ્ટ વિડીયોમાં. પત્ર બતરા ફિટ થઈ પત્ર બતરા ફિટ થઈ જાય પછી પાછા મળ્યા નેક્સ્ટ વીડિયો. દોસ્તો પતરા ફિટ થઈ ગયા છે અને દુકાનેથી આપણે અહીંયા આટો મારવા આવ્યો છીએ. જો
કિલો ફળ લેવા, કિલો ફળ લેવા.
પછી ઘાલ દે, પછી પાછો કિલો મારશે. હવે એનું કામ કરીને ભાગી જશે. હું કે રામભાઈ સારું બરાબર. તો દોસ્તો, આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યા, ચાર્જિંગ પણ નથી, તો બ્લોગ બનાવવા ગભરાતો નથી. પેલા બહુ ગભરાતો હું બ્લોગ બનાવતા પેલા ભાઈ બોલી ના તો કેમેરા. હું ધીરે ધીરે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ બ્લોગ બનાવવાની મારી લાઈફની બધી. પછી તમને મારા લાઈફમાં બધું હું તમને કહું, મારી લાઈફસ્ટાઈલ વ્લોગમાં સપોર્ટ કરો તમારા ભાઈને યાર. ધીરે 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 આપણે આવડી જશે વ્લોગ બનાવવાનું. અને મોબાઈલ ભાઈ, મોબાઈલમાં ચાર્જિંગ નથી તો ચાર્જિંગ ભરાઈ દે, વીસ ટકા જ છે. મળ્યા પાછા નેક્સ્ટ વિડીયોમાં. પત્ર બતરા ફિટ થઈ પત્ર બતરા ફિટ થઈ જાય પછી પાછા મળ્યા નેક્સ્ટ વિડીયો. ભાઈ અંદર ઘોડો કરતો નથી, આવો ને અહીંયા જો ટૂંકો વળે છે બધા પતરા સડાવી સડાવીને અહીંયા વરગા છે. હવે તો પતરા બતરા તો ફિટ થઈ ગયા છે ને આ જો અહીંયા વરગા જોઈ લ્યો પતરા પતરા બતાવો કે પતરાનું કામ કમ્પ્લીટ અને ત્યાં વરગા ઘોડા. ભાઈ અંદર ઘોડો કરતો નથી, આવો ને અહીંયા જો ટૂંકો વળે છે બધા પતરા સડાવી સડાવીને અહીંયા વરગા છે. હવે તો પતરા બતરા તો ફિટ થઈ ગયા છે ને આ જો અહીંયા વરગા જોઈ લ્યો પતરા પતરા બતાવો કે પતરાનું કામ કમ્પ્લીટ અને ત્યાં વરગા ઘોડા. તો ભાઈ પતરા બતરા તો ફિટ થઈ ગયા છે. હું દુકાને હતો ને ભાઈ કસ્ટમર સચવતા હતા, ભાઈ કસ્ટમર દુકાન પતરાને બધું ફિટ કરવાનું, એટલે કે ભાઈ નવરાજ નવ વ્લોગમાં તો બનાવવા, એટલે કે તો હવે ખાલી આપણે જો લાસ્ટ કામ છે, હવે સીડીએ પતરું એક કાપવાનું છે, કાપી નાખ. તો આના બોલ આપણે ખોલીએ છીએ, ખોલીને મેળા પાસે ભાઈ સપોર્ટ કરો યાર તમારા ભાઈને, કેટલી વ્લોગ બનાવું યાર, કોઈ સપોર્ટ નહીં કરતા. હા સાલા, સોરી ગુજરાતી હો. તો ગાઈઝ સામાન મારો ઇધર ઉધર ફેડો છે. આ તો જો ઓલા ઘોડો કરતો નતો, તમને ખબર જ છે આપણે ઘાલતા હતા બધા, ઘોડો કર્યો નહીં, ત્યાંથી સામાન બધો મારા અહીંયા લેવો પડ્યો, એમાં નાખવો પડ્યો ફટાફટ. અને હવે હવે બધોય સામાન આપણે ત્યાં ગોઠવીને મળ્યા પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો ઓકે ચાલો, તો નેક્સ્ટ મળ્યા પાછા. Okay bye bye.